ભરૂચના જંબુસર તાલુકાના ઉમરા ગામે બાબા રામદેવજી મહારાજનો 49મો પાટોત્સવ. તાલુકાના ઉમરા ગામે રામદેવ યુવક મંડળ તથા ગ્રામજનોના સહકારથી હિંદવા પીર અલખધણીનો 49મો પાટોત્સવ તથા લીલોડો માંડવો ભક્તિસભર વાતાવરણમાં યોજાયો. જંબુસર તાલુકાના ઉમરા ગામે 12 બીજના ધણી રામાપીરનું ભવ્ય મંદિર આવેલ છે, જ્યાં કમલેશભાઈ પરમાર, જયેશભાઈ પરમાર સહિતના આયોજકો દ્વારા વખતો વખત ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે તથા ભવ્ય નેજા ચડાવવામાં પણ આવે છે. પ્રતિવર્ષની જેમ ચાલુ સાલે પણ મહા સુદ બીજે રામદેવજી મહારાજનો 49મો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી પ્રસંગે વિસ્તારના જનતાપ્રિય ધારાસભ્ય દેવકિશોર સ્વામી, ભરૂચ તાલુકા મઠ મહેગામ ગુરુગાદીના મહંત શ્રી દરિયાબા કંબોઈ, અધિષ્ઠાતા મહંત વિધાનંદજી મહારાજ સહિત પધારી દર્શન અને આરતીનો લાભ લીધો હતો. કાર્યક્રમના આયોજક કમલેશભાઈના ઘરેથી મઠ મહેગામ ગુરુ ગાદીપતિ શ્રી દરિયાબા અને ડી કે સ્વામીજીનો સામૈયું વાજતે ગાજતે કરી મંદિર ખાતે આવી પહોંચ્યા હતા. બાબા રામદેવજી કી જયના નારાથી ગગન ગુંજવી રામદેવ ભક્તો ભક્તિમાં તલ્લીન થયા હતા. મોડી રાત્રે રામદેવજી પીરનો લીલોડો માંડવો યોજાયો હતો, જેમાં જાગરિયા અમિતભાઈ રબારી, રોનકભાઈ રબારીએ સંગીતના સુર સાથે બાબા રામદેવજીની આહલેખ જગાવી હતી. સદર કાર્યક્રમમાં જંબુસર ભારતીય જનતા પાર્ટી તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાનમિયા, જંબુસર શહેર અગ્રણીઓ અજીતભાઈ દરબાર, નિલેશભાઈ ભાવસાર, ભીખાભાઈ મહિડા, ચંદ્રકાંતભાઈ જંબુસરિયા, શિવપ્રસાદ જાંબુ, રમેશભાઈ રિપોર્ટર સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહી દર્શન અને આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવ્યા હતા ના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.